હાય મિત્રો, એસકે ચેનલ જાણવા જેવું તેની ઉપર તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે GSSSB જેમાં ભરતી પડી છે તેના વિશે. તો મિત્રો, વિડીયો જોવો છો તો પૂરેપૂરો જોજો, કારણ કે જો ગ્રેજ્યુએશન તમે પૂરું કર્યું છે તમારી માટે આ બેસ્ટ ચાન્સ છે જે મિત્રો જવા ન દેતા. તો મિત્રો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, આઇકોન બટન ક્લિક કરજો, જેથી કરીને આવનારા નવા વિડીયો તમને મળતા રહે. તો મિત્રો, અહીંયા આપણે પોસ્ટનું નામ અને જે ગ્રુપ એ અને ગ્રુપ બીની વાત કરીશું. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ગ્રુપ એ અને બી બે ભાગ પાડેલા છે. તેમાં સમાજ કલ્યાણ નિરીક્ષક કાર્યાલય, અધિક્ષક કલેક્ટર કચેરીના જે મિત્રો ક્લાર્ક, મહેસૂલી ક્લાર્ક, હેડ ક્લાર્ક અને સિનિયર ક્લાર્ક, જેમાં ભરતી છે 2365. અને ગ્રુપ બીમાં તો એ હતી ગ્રુપ એની વાત. હવે છે ગ્રુપ બીની વાત. જુનિયર ક્લાર્કમાં છે 3005, ટોટલ ભરતી છે 5370. તો મિત્રો, હવે આપણે વાત કરીએ ડોક્યુમેન્ટની. તો ડોક્યુમેન્ટ તમારે કેટલા જોશે ફોર્મ ભરવા તમે જાઓ ત્યારે, યા તો ખુદ ફોર્મ ભરતા હોય ત્યારે. તો મિત્રો, ઓજસની સાઇટ ઉપર તમારે ફોર્મ ભરવાનું રહેશે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા વય મર્યાદા જે મિત્રો 20થી 35 વર્ષ, એમાં પણ મિત્રો તમને છૂટછાટ મળવાની છે. તો મિત્રો, અહીંયા જરૂરી જે તારીખ છે જે સ્ટાર્ટ થઈ ગયા છે ફોર્મ ભરવાના 5 તારીખથી, જે બીજા મહિનાની, જે 2026. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો પૂર્ણ થવાની તારીખ જે 20/2/2026 છે. જો મિત્રો તમે ફોર્મ ભરી દીધું, ફી ભરવાની બાકી છે, તો મિત્રો ફી ભરવાની ક્યારે? તો તમે છેલ્લી તારીખ છે ફી ભરવાની 23/2/2026. તો મિત્રો, તમે અહીંયા લાયકાત કેટલી જોઈએ? તો ગ્રેજ્યુએશન. તો મિત્રો, ગ્રેજ્યુએશન તમે કરેલું હોય અને બેસી રહ્યા હોય તો તમારે આ ફોર્મ જરૂરથી અચૂકથી ભરવું. તો મિત્રો, તમે ફી ભરી દીધી 500 રૂપિયા, તમને ટેન્શન થાય છે કે ફી ભર્યા પછી જો આપણી આ ફી જતી રહેશે, ફેલ થશું, તો એ વિચારવાની જરૂર નથી. તો મિત્રો, પરીક્ષા આપ્યા પછી તમારા ખાતામાં પરત આવવાની છે આ ફી. તો મિત્રો, જનરલ માટે છે 500 રૂપિયા અને મહિલાઓ માટે 400 રૂપિયા અને અન્ય ઉમેદવાર માટે પણ 400 રૂપિયા છે. તો મિત્રો, અહીંયા નીચે નોટમાં લખેલું છે કે પરીક્ષા ઉપસ્થિત રહેનારના ઉમેદવારને પરીક્ષા પછી જે ખાતામાં પરત કરવામાં આવશે આ પેમેન્ટ. તો મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા ડોક્યુમેન્ટ જે મિત્રો ફોટો 1 વર્ષ જૂનો ના હોવો જોઈએ, ફોટો હાલ પડાવેલો હોવો જોઈએ અને એની ઉપર તારીખ લખેલી હોવી જોઈએ અને એ વ્હાઇટ બેકગ્રાઉન્ડ હોવું જોઈએ. અને મિત્રો, તમારું બીજા જે ડોક્યુમેન્ટની વાત કરીએ તો સાઇન છે, તો એ પણ જોશે. કોરા કાગળમાં કરીને તમારે સ્કેન કરીને અંદર અપલોડ કરવાના રહેશે ફોટો અને સાઇન. તો મિત્રો, અહીંયા આધાર કાર્ડ, જાતિનો દાખલો, નોન ક્રિમિનલ જો ઓબીસીમાંથી આવતા હોય તો. તો મિત્રો, અહીંયા તમે નોન ક્રિમિનલની તારીખ પણ જોઈ શકો છો, 1/4/2023થી લઈને 20/2/2026 સુધીમાં કઢાવેલો હોવો જોઈએ. તો મિત્રો, ઈડબ્લ્યુએસની વાત કરીએ તો ઈડબ્લ્યુએસ 10% અનામત મળી રહે એ માટે ઈડબ્લ્યુએસ જો તમે કઢાવ્યું હોય તો તેની માન્યતા છે જે 21/2/2023થી લઈને 20/2/2026 સુધીનું કઢાવેલું હોવું જોઈએ. તો મિત્રો, અહીંયા ગ્રેજ્યુએશન કર્યાની માર્કશીટ, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી અને તમે ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર તમારે જે ફરજિયાત નાખવાનું રહેશે. તેની પર ઓટીપી પણ આવી શકે છે. તો મિત્રો, રજિસ્ટ્રેશન કરીને અહીંયા તમારે જનરેટ કરીને તમારે ઓજસ ઉપર તમારે આ ફોર્મ ભરવાનું રહેશે. તો મિત્રો, આ માહિતી તમારા મિત્રો સુધી, તમારા સગા સંબંધીઓ સુધી પહોંચાડજો, જેથી કરીને ગ્રેજ્યુએશન કરેલા મિત્રો જે બેસી રહ્યા છે તેમને આ વધારે પડતું કામ આવે અને તેમનું ભવિષ્ય સુધરે એ માટે શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, આઇકોન બટન ક્લિક કરજો, જેથી કરીને તમે કોઈકને મદદ પણ કરી શકો અને તમને આ વિડીયોની નોટિફિકેશન આસાનીથી મળી રહે ઘેર બેઠા. તો ચાલો મિત્રો, આવતા વિડીયો મળશું. Bye bye.